petlad તાલુકાના ધર્મજ ગામ ખાતે કમળાના કેસ મળી આવતા ગત દિવસોમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતીએ સંયુક્ત રીતે ધર્મજ ગામના વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી. તેમના માર્ગદર્શન હેઠળ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા આરોગ્ય વિભાગની ઓગણીસ જેટલી ટીમો બનાવીને ડોર ટુ ડોર સર્વે કરી જરૂરી આરોગ્યલક્ષી સારવાર પૂરી પાડવામાં આવી રહી છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ આજે એપિડેમિક medicle officer રાજેશ પટેલ સાથે ધર્મજ ગામના વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી. તેમણે જણાવ્યું કે ધર્મજ ગામના રબારીવાસ અને નવાપુરા વિસ્તારમાંથી લેવામાં આવેલ પીવાના પાણીના સેમ્પલનો રિપોર્ટ petlad સિવિલ હોસ્પિટલ ખાતેથી આવતા તે પાણીમાં બેક્ટેરિયાનું પ્રમાણ વધારે પ્રમાણમાં માલુમ પડતા બિન પીવા લાયક સાબિત કર્યું છે તેમ જણાવ્યું હતું. ધર્મજ ગામ ખાતેથી આજે કમળાના આઠ નવા કેસ મળી આવતા અત્યાર સુધીમાં કુલ એકસો ને તેર જેટલા કમળાના કેસ મળી આવ્યા છે. આજે મળેલા આઠ કેસ પૈકી ચાર દર્દીને દાખલ કરવામાં આવ્યા છે. તેની સાથે ગતરોજ દાખલ કરવામાં આવેલા નવ દર્દીઓને રજા આપવામાં આવી છે અને હાલ ઓગણીસ જેટલા દર્દીઓ સારવાર હેઠળ છે. ધર્મજ ગામ ખાતે પચીસ હજાર પાંચસો ઓગણચાલીસ જેટલી ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગની ટીમો દ્વારા પાણીના લીકેજીસ શોધવાની કામગીરી અને ડોર ટુ ડોર સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. આ ટીમને આજે નવા ચાર જેટલા લીકેજ મળ્યા છે. આમ કુલ મળેલા પાણીના સાડત્રીસ જેટલા લીકેજીસમાંથી પાંત્રીસ જેટલા લીકેજ દૂરસ્તીની કામગીરી પૂર્ણ કરવામાં આવી રહી છે અને બાકી રહેલા બે લીકેજીસ દૂર કરવાની કામગીરી હાલ ચાલી રહી છે. આરોગ્ય વિભાગની સઘન કામગીરીની સાથે પાણીના લીકેજીસ દૂર કરાતા પ્રતિદિન નોંધાતા કમળાના કેસોમાં છેલ્લા બે દિવસથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે.
petlad તાલુકાના ધર્મજ ગામમાં છેલ્લા પાંચ છ દિવસથી કમળાના સસ્પેક્ટેડ કેસો આવી રહ્યા છે, જે પ્રાઇમરીલી પ્રાથમિક દ્રષ્ટિએ કન્ટેમિનેટેડ વોટરથી, પ્રદૂષિત પાણી પીવાથી અને મેઇનલી સોર્સ કન્ટેમિનેટેડ વોટર છે, જેનો અત્યારે લગભગ ચોહત્તર બહાત્તર જેટલા સસ્પેક્ટેડ કેસો આવ્યા છે. ઓગણીસ જેટલા દર્દીઓ એડમિટેડ પણ છે. તમામ સમગ્ર ગામમાં જે અફેક્ટેડ એરિયા છે, તમામ અફેક્ટેડ એરિયામાં ડોર ટુ ડોર સર્વિલન્સ, જે ઘર ટુ ઘર જઈને સર્વિલન્સ કરવાનું છે, જે ક્લોરીન ટેબ્લેટનું વિતરણ, ક્લોરીન ટેબ્લેટ કઈ રીતે યુઝ કરવાનું, પાણી દર વખત ઉકાળીને પીવાનું, સમગ્ર ગામમાં લાઉડ સ્પીકરથી, જગ્યા જગ્યા નોટિસ બોર્ડ પરથી અને ડોર ટુ ડોર જે આરોગ્યની તમામ ટીમો, પંચાયતની ટીમો દ્વારા લોકોને માહિતગાર કરી કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત જ્યારે કમળાના સિમ્ટમ હોય તો ત્યારે પેરાસિટામોલ અવોઇડ કરવાનું, પેરાસિટામોલ નહીં યુઝ કરવાનું. આ માટે ફાર્મેસી ફાર્મેસીને અને ધર્મજની આજુબાજુના તમામ જનરલ પ્રેક્ટિશનર્સને પણ arogyavibhag તરફથી સૂચના આપી દેવામાં આવી છે. પંચાયતની ટીમ દ્વારા જેટલા પણ ગામમાં લીકેજીસ આઈડેન્ટિફાઈ થયા હતા, મોટાભાગના લીકેજીસ ઓલરેડી અટેન્ડ થઈ ગયા છે. હજુ જે બાકી લીકેજીસ છે, આના ઉપર પણ યુદ્ધના ધોરણે કામગીરી થઈ રહી છે. સો બેસિકલી આરોગ્ય વિભાગની તમામ ટીમો, પાણી પુરવઠાની ટીમો, પંચાયતની ટીમો, તમામ ટીમો ધર્મજ ગામમાં આ કમળાના રોગચાળાને અટકાવવા માટે તમામ સમગ્ર કામગીરી કરી રહી છે. લોકોને મારી ખાસ રિક્વેસ્ટ છે, જ્યારે પણ કોઈ સિમ્ટમ, ક્યારે પણ પીવાનું પાણી અવશ્ય ઉકાળીને પીવે, આ એક ખૂબ અગત્યની બાબત છે. તો તમામ ધર્મજના લોકોને મારી વિનંતી છે કે તમામ arogyavibhag તરફથી જે આઈસી એક્ટિવિટી, જે સૂચનાઓ આપવામાં આવી રહી છે, આ સૂચનાઓનો અમલ આપણે બધા કરીશું તો ડેફિનેટલી ભવિષ્યમાં આગામી દિવસોમાં જે નવા કેસો આવી રહ્યા છે સસ્પેક્ટેડ, આમાં નોંધપાત્ર ઘટાડો કરીને આપણે આ રોગચાળાને અટકાવી શકીશું.